જય માતાજી કુલદીપ.
જય માતાજી.
હા, તો આ છે અમારું મંદિર, નહીં કુલદીપ?
હા.
અને કુલદીપભાઈ શું કરો છો તમે?
લેસન.
લેસન કરે છે. હા, જો કુલદીપભાઈ સવાર સવારમાં લેસન કરે છે. કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો. આજે અમે તમને માંડવી પાકની રેસીપી આપશું. કા કુલદીપ, આપણે માંડવી પાક બનાવવો હોય ને?
હા.
હેલો મિત્રો, તો આજે આપણે માંડવી પાકની રેસીપી આપવાના છીએ. તો મેં જો કડાઈમાં થોડુંક તેલ મૂકી દીધું છે. હવે આપણે થોડોક ગોળ નાખીશું. જો મિત્રો, આપણો ગોળ પણ ઓગળવા લાગ્યો છે. હવે આપણે ગોળની ચાસણી લઈશું, થોડોક પાકી જાય પછી હું તમને બતાવીશ કે કેવી ચાસણી લેવાની આપણે ગોળની. તેલ ને ગોળ બે જ ખાલી નાખ્યું છે. પછી આપણે એક આ વાટકીમાં પાણી લીધું છે, એમાં ચેક કરવાની ચાસણી આવી ગઈ કે નથી આવી. બધાને આવડતો જ હોય પણ બધા અલગ અલગ રીતથી બનાવતા હોય. જો મિત્રો, આપણી ચાસણી હવે આવી કંઈક થઈ ગઈ છે, તો આપણે હવે એને આમ પાણીમાં ચેક કરીશું. ગેસ સાવ ધીમો રાખવાનો છે એટલે ચાસણી આપણી બળે નહીં. જો આમ કરીને આમ ચેક કરી લેવાની, એટલે ગરમ ન લાગે. હજી ચાસણી આપણી થોડીક કાચી છે. જો ગોળ પોચો છે. થોડીક વાર આપણે ગેસ ઉપર રાખશું, ધીમી આંચ ઉપર. ગોળની ચાસણી આવે ત્યાં સુધી આપણે સ્ટાફ ઉપર જ પાથરવાનો હોય, એટલે આપણે તેલ નાખ્યું છે, સરસ સાફ કરી તેલને આમ ફેલાવી દઈશું. આપણે અહીંયા જ પથરવાનો છે, થાળીમાં તો નહીં ચાલે, એટલે સરસ પથ્થર સાફ કરી અહીંયા પાથરવાનો છે. હવે જો ચાસણી તૈયાર થવા આવી છે. ધીમા ગેસે ચાસણી લઈને એટલે સરસ આવી જાય. પાછી આપણે વાટકીમાં ચેક કરી જોઈ. હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે, કડક એકદમ પરફેક્ટ. જો આવી ચાસણી થાય ને ત્યાં સુધી રાખવાની, એટલે આપણો માંડવી પાક સરસ બનશે. એકદમ ઘાટી ચાસણી થઈ ગઈ. હવે આપણે આમાં દાણા નાખી દઈશું.
જોતા પૂરતા દાણા નાખવાના, પછી ઘટે તો નાખવાના. હવે આપણે ઝડપથી હલાવશું, નહીતર છે ને ચાસણીને દાણા બધું એક નહીં. દાણા આપણે ઓછા પડ્યા એટલે આપણે થોડાક હતા નાખી દઈએ. સરસ હલાવી નાખવાનો. હવે આપણે એને જ્યાં આપણે તેલ ચોપડ્યું છે ત્યાં આપણે પાથરી દઈશું. અને આપણે ફટોફટ કરવું પડશે, વેલણ મારવું પડશે, નહીતર આ કડક થઈ જશે. તો વેલણ આપણે તેલવાળું કરી લઈ અને જો આવી રીતે આમ પાથરી લેવાનો છે. વેલણમાં થોડોક ચોટશે. તો આવી રીતે આપણે પાથરી દીધો છે માંડવી પાક ને ઉપરથી થોડુંક ટોપરું નાખી દઈએ, પછી પાછું વેલણ મારી દઈએ થોડુંક, એટલે સરસ પાતળો થઈ જાય. વેલણ મારીને એટલે ટોપરું બેસી જાય અને માંડવી પાક એ સરસ પાતળો થઈ જાય. તો જો આપણો માંડવી પાક આવી રીતે કંઈક પાથરી દીધો છે. હવે આપણે આને થોડીક વાર ઠરવા દઈશું. થોડોક ઠંડો થઈ જાય પછી આપણે એના પીસ કરી લઈશું. આપણે બહારથી લઈએ એવો જ માંડવી પાક બને છે, તો તમે પણ એકવાર જરૂર ઘરે બનાવજો. જો તરત જ તૂટી જશે. કુલદીપ, માંડવી પાક કેવો બન્યો?
હા, મસ્ત બન્યો.
મસ્ત બન્યો ને? તને ભાવ્યો? સરસ, લ્યો ખાઈ લ્યો. હાલો હાલો બધા માંડવી પાક ખાવા. કા કુલદીપ તો જો ખાવા માંડ્યો.